વિમાન દુર્ઘટનામાં માર્યા ગયેલા મૃતકોને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા અપાઈ શ્રદ્ધાંજલિ. કોંગ્રેસના તમામે તમામ કાર્યકરો હાજર રહ્યા હતા. શહેરના ગાંધીનગર ગૃહ ખાતે શહેર કોંગ્રેસ દ્વારા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પોસ્ટર દર્શાવી, મીણબત્તી પ્રગટાવી મૃતકોની આત્માને શાંતિ આપવામાં આવી છે.
ભારતની સાથે સાથે આખા વિશ્વને કંપાવી નાખે એવી ગઈકાલે અમદાવાદ ખાતે જે પ્લેન ક્રેશની ઘટના બની, ખૂબ જ દુઃખદ અને ખૂબ જ ભયાનક ઘટના હતી. ભયાનક એટલા માટે 260થી વધુ પ્લેનમાં હાજર મુસાફરો, 260થી વધુ, તમે જુઓ કે જે સ્થાનિકો ત્યાં હાજર હતા, 260થી વધુ મોતનો આંકડો આવતો હોય એ ભારત દેશ માટે ખૂબ જ દુઃખની વાત કહેવાય. એ એટલા માટે કે એવું Dreamliner 787 Boeing plane કે જેને દુનિયાનું સૌથી સુરક્ષિત પ્લેન માનવામાં આવે છે, તેમ છતાં પણ એના દ્વારા આવી ગોઝારી ઘટના બનતી હોય, પાયલોટને મેડેની સિગ્નલ આપવી પડતી હોય, આ ખૂબ જ દુઃખદ બાબત છે. કદાચ આપણે આ ઘટનામાંથી વર્ષો સુધી બહાર નહીં નીકળી શકીએ અને એટલા માટે તમામ પ્રકારના રાજકારણને સાઈડ ઉપર મૂકીને ગુજરાત કોંગ્રેસ દ્વારા વડોદરાથી લઈને તમામ જિલ્લાઓમાં શ્રદ્ધાંજલિ, મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવા માટેની પ્રાર્થનાનું આયોજન કરવામાં આવેલું હતું.
વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે શ્રદ્ધાંજલિ બાબતનો અહીંયા કાર્યક્રમ રાખવામાં આવ્યો આપણે સૌ જાણીએ છીએ કે હોસ્ટેલ એક
સાથે સાથે જે લોકો ગંભીર રીતે આ ઘટનામાં ઘાયલ થયા છે એ લોકો પરત પોતાના પરિવારમાં પાછા ફરે એના માટે પણ મહાદેવને પ્રાર્થના કરવા માટે અમે સૌ અહીંયા ભેગા થયા છે.
પેસેન્જર અને પ્લસ જે પ્રોફેશનલ ડોક્ટર હતા, આ લોકોએ જીવ ગુમાવ્યો હતો.
આ જ વિષય છે. આ વિષયમાં ખાલી એક જ વાત છે કે સરકાર પારદર્શી અને સ્વચ્છ તપાસ કરે અને સાચી હકીકત ભારત દેશની અને દુનિયાની જનતાની સામે આવે કે આટલું સુરક્ષિત જહાજ હોવા છતાં પણ આટલા લોકોનું મૃત્યુનું જવાબદાર કોણ હતું?
જેમાં નાના બાળકોથી માંડીને માતાઓ, બહેનો, યુવાનો, વડીલો બધાનો સમાવેશ થાય છે. ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી પણ એ ફ્લાઇટમાં હતા. દુઃખ થાય અને કહ્યું કે નિશબ્દ છે, આપણે નિશબ્દ, કારણ કે આવી
વડોદરામાં 19 લોકો સાથે ટોટલ 250થી ઉપર મૃત્યુ પામ્યા છે. ગઈકાલે અમદાવાદથી લંડન જતું પ્લેન માત્ર 2 મિનિટમાં 650 ફૂટની હાઇટે જઈને 425 કિલોમીટરની ગતિ હતી ત્યારે તે દુર્ઘટનાગ્રસ્ત થયું અને જમીન પર બેસી ગયું. જ્યારે એ મેડિકલ હોસ્ટેલ અને મેડિકલ મેસમાં બેઠું ત્યારે કેટલાક ડૉક્ટરો આશાસ્પદ પણ ત્યાં બેઠા હતા, તેમનાય મૃત્યુ થયા છે ને 1,25,000 લીટર ફ્યોલ ત્યાં હતું, તેના ધડાકા સાથે આજુબાજુના વિસ્તારના ઘણા રહીશો મૃત્યુ પણ પામ્યા છે અને ઇજાગ્રસ્ત પણ છે. દરેક માટે કોંગ્રેસ પાર્ટી એક પ્રાર્થના કરવા માગે છે, જેટલા ઇજાગ્રસ્ત છે તે જલ્દી સારા થાય અને જે મૃત્યુ પામ્યા છે તે દરેક પરિવારના લોકો ખૂબ જ શોકાગ્ન છે. ગયેલો માણસ પાછો નથી આવતો, પરંતુ તેની જે દર્દ વહેંચવામાં આવે તો 100% તેમને એક સાંત્વના પાઠવવા માટે અમે દરેકની ઘરે પણ જવાના છે. પરંતુ આજે કાર્યક્રમ એટલે જ આપ્યો છે કે તમે જે દુઃખમાં છો તેમાં કોંગ્રેસ પાર્ટી તમારી જોડે છે. આવનારા દિવસોમાં પણ અમે સરકારને અપીલ કરવા માગીએ છીએ, કારણ કે આવનારા દિવસોમાં પણ આપણે, તમે અને બધા લોકો જો ફ્લાઇટથી કદાચ ટ્રાવેલ કરીશું તો તે વખતે ભીતિ મનમાં રહી જશે કે આ ફ્લાઇટને એવું તો નહીં થાય ને. તેની માટે સરકારે નક્કર પોલિસી બનાવીને જે 6 લેવલનું સ્ટાફ ચેકિંગ હોય છે, ઇલેક્ટ્રોનિક ચેકિંગ હોય છે, વ્હીલ ચેકિંગ હોય છે, બેરિંગ ચેકિંગ હોય છે, તેનું સ્ટાફ ચેકિંગ હોય છે, દરેક જાતનું 6 લેવલનું ચેકિંગ છે. એ 6 લેવલના ચેકિંગને પણ સઘન બનાવવામાં આવે અને આવનારા દિવસોમાં તે ખૂબ સ્ટ્રિક્ટ કરવામાં આવે, જેથી આવનારા દિવસોમાં આવી નાની ઘટના પણ કોઈ જગ્યાએ અંજામ ન પામે. કોંગ્રેસ પાર્ટી ફક્ત ને ફક્ત એની માટે ભેગી થઈ છે કે દિલગ્રસ્ત લોકો જે છે એને દિલાસો પાઠવીએ અને આવનારા દિવસોમાં આવી ઘટના ન બને તેની માટે એક અપીલ કરીએ છીએ.